છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અને પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા બોડેલી તાલુકાના પ્રતાપનગર ખાતે આવેલા અક્ષરાતીત શ્રી રાયમુનિ મહારાજ મંદિરે દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. છોટાઉદેપુરના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અને પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા બોડેલી તાલુકાના પ્રતાપનગર ખાતે આવેલા અક્ષરાતીત શ્રી રાયમુનિ મહારાજના મંદિરે પહોંચ્યા. સુખરામ રાઠવાએ પોતાના સમર્થકો સાથે મહારાજના મંદિરે દર્શન કર્યા. સુખરામ રાઠવાએ મંદિર ખાતે શીશ ઝુકાવીને આશીર્વાદ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી.
ધૂળેટીની તૈયારીઓ થઈ રહી છે. આવતીકાલે ધૂળેટી છે, આજે હોળી છે. આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને હોળીનું મહાત્મય વધારે હોય છે અને એ મહાત્મયમાં ગુરુ મંદિરો હોય, ગુરુજી હોય, કોઈ ભુવા હોય, એમના ગામ દેવ હોય, ત્યાં આશીર્વાદ લેવા માટે જવાનું થતું હોય છે. આજે અમે સવારના નીકળ્યા છે. ચોલી મંદિરે, સ્વામિનારાયણ મંદિરે દર્શન કરી, આરતી કરી, ત્યાંનો ભોજન પ્રસાદ લઈને રસ્તામાં આવતા ગઢ ગામે રામદેવ પીરનો પાઠ હતો. એ રામદેવ પીરના પાઠમાં ભજન કરવાનો, આરતીનો લાવો, થાળનો લાવો મળ્યો. આશીર્વાદ લઈને પાછા અહીંયા અમે અત્રે અમારા આદિવાસી વિસ્તારમાં પ્રગટ પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરાવનાર ગુરુ શ્રી રાયમુનિ મહારાજને ત્યાં દર્શનાર્થે આવ્યા છે. અમે એમના દર્શન કર્યા.